અમરેલી જિલ્લા પોલીસ દ્વારા વર્લ્ડ ડ્રગ્સ ડે નિમિત્તે નશામુક્ત જન જાગૃતિ કેળવવા માટે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. અમરેલી એસઓજી ટીમ તથા અમરેલી જિલ્લા પોલીસ સ્ટાફ દ્વારા રેલી કાઢી લોકોમાં જનજાગૃતિ લાવવા રેલી સ્વરૂપે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. રાજ્યમાં ગેરકાયદેસર નાર્કોટિક્સના પદાર્થ, કેફી ઔષધો, મનપ્રભાવી દ્રવ્યોના ગેરકાયદેસર વેપાર તથા હેરાફેરી, વેચાણ અટકાવવા જરૂરી સૂચનાઓ આપવામાં આવી, જેના ભાગરૂપે એટીએસના માર્ગદર્શન હેઠળ માદક પદાર્થોના ગેરકાયદેસર વેચાણ અને વહન અટકાવવા સારું અને ગુજરાત રાજ્યને નશા મુક્ત કરવા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. અહેવાલ રસિક વેગડા.
હું હિમકરસિંહ, પોલીસ અધિક્ષક, અમરેલી. આગામી છવ્વીસ જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય નશીલા પદાર્થ વિરોધી દિવસ તરીકે જાહેર કરવામાં આવેલ છે. હું અમરેલી જિલ્લાના તમામ નાગરિક મિત્રોને જણાવવા માંગુ છું કે નશીલા પદાર્થોના સેવનથી વ્યક્તિને શારીરિક, માનસિક અને આર્થિક હાનિ થાય છે, જેથી આપ નશીલા પદાર્થોના સેવનથી બચો અને જે કોઈ વ્યક્તિને નશીલા પદાર્થોના સેવનની આદત હોય તો આ આદત છોડીને સમાજના અન્ય લોકો માટે એક ઉત્તમ ઉદાહરણ પ્રસ્તુત કરો. અને જો કોઈ વ્યક્તિ આપના આજુબાજુના વિસ્તારમાં નશીલા પદાર્થોના ઉત્પાદન અથવા વેચાણ કરતા હોય તો તેની જાણ નજીકના પોલીસ સ્ટેશન અથવા જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમના સો નંબર ઉપર કરો અને ગુજરાત પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહેલ નશા મુક્ત ગુજરાત અને નશામુક્ત ભારત અભિયાનમાં સહયોગ આપી એક જવાબદાર નાગરિક તરીકેની પોતાની ભૂમિકા નિભાવો. જય.